કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ના કરો તો કાંઈ નહીં, તમારા બાળકોને ખાસ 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 બતાવજો, એવી મારી નમ્ર વિનંતી છે. લાઈક ના લાઈક ન કરો તો કાંઈ નહીં, શેર ન કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, તમારા ફેમિલીમાં બાળકોને ખાસ ને ખાસ બતાવજો, એવી નમ્ર વિનંતી છે મારી. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક ન કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, તમારા બાળકોને ખાસ ને ખાસ બતાવજો, એવી મારી નમ્ર વિનંતી છે. આપણે આવ્યા છીએ વાર્તા ચૌદમી, તો આપણે એક કડી લેશું ભગવાનની. એ હરી તારા, એ હરી તારા નામની હો માળા છે ડોકમાં, હરી તારા, એ હરી તારા નામની હો માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, હું પદ ધરાય નહીં, ખોટું બોલાય નહીં, પરને પીલાય નહીં, અપને પોસાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના, એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. એ હરી તારા, એ હરી તારા, હરી તારા નામની હો માળા છે ડોકમાં, હરી તારા, એ હરી તારા નામની હો માળા છે ડોકમાં. જય શ્રી કૃષ્ણ ભગવાન, જય માતાજી. એક કડી ગાય. હવે આપણે આજે લેશું થોડુંક એક કડી ભગવાનને યાદ કર્યા. આપણે આપણા અંદર બેઠો છે એને હૃદયમાં. અને આપણે આવ્યા છીએ ચૌદમી વાર્તા. વાર્તા છે ચૌદમી, બીજા માટે ઘસાઈ છૂટવું. જો કેટલું સરસ ચાર જ શબ્દ છે, બીજા માટે ઘસાઈ છૂટવું. એ આ કળયુગમાં નથી, આ કળયુગમાં ન બને એવું, પહેલાના જમાનામાં હતું. બીજા માટે ઘસાઈ જતા માણસો અને આજુબાજુ પાડોશના કાંઈ પણ હોય તો દુઃખમાં હરી કાઢીને ભાગતા. અત્યારે કોઈની ટાઈમ જ નથી. ભાઈના ઘરમાં હોય તો ભાઈ ખાય, બેનના ઘરમાં હોય તો બેન ખાય. એટલે આપણે આ વાર્તા વાંચી અને આપણે થોડું મગજમાં ઉતારશું ને બીજાના દુઃખમાં ભાગ લેશું અને આપણે એવી ભગવાન શક્તિ આપે કે ભગવાન અમે કોકનું કઈ કરી શકી એવી અમને શક્તિ આપજો. ને ગણપતિને કહેશું, હે ગણપતિ દાદા, રીધિ સીધી સહિત અમારા જે કંઈ અમે આ પ્રવૃત્તિ વાંચીએ છીએ એમાં હાજર રહેજો. અમારી ભૂલ ભૂલચૂક થાય તો માફ કરજો. મારા બાળકોને સારા વિચાર, સારા સંસ્કાર આપજો એવી મારી નમ્ર વિનંતી છે. તમારા બાળકોને ખાસ ને ખાસ વચાવજો, તે ખાસ સંભળાવજો એવી મારી નમ્ર વિનંતી છે. એથી કરીને અત્યારે બાળકો કોઈના હાથમાં નથી રહેતા તો એને સારા વિચાર મળે એવી મારી નમ્ર વિનંતી છે. ચૌદમી વાર્તા, બીજા માટે ઘસાઈ છૂટવું. એનું થડ છે વાર્તાનું જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો અને વાર્તા ચૌદમી, બીજા માટે ઘસાઈ છૂટવું. સાને ગુરુજી નામના એક મોટા ભક્ત હૃદયથી સંત પુરુષ મહારાષ્ટ્રમાં થઈ થઈ ગયા. મહારાષ્ટ્રમાં સંત પુરુષ એક થઈ ગયા હતા. એમણે પોતાના સ્મરણ શ્યામની મહાપુસ્તકમાં લખ્યા છે. એક વખત શ્યામની મોટી બહેનના લગ્ન માટે બધા જ રત્નગીરી જઈ રહ્યા હતા અને એની કોઈ પણ ગાવણા બાળક ધાવણા બાળક સાથે આવી હતી. એ નાનકડું બાળક લઈ અને આવી હતી. શ્યામની માના ખોળામાં તો ધાવણો ભાઈ હતો, એના ખોળામાં નાનું બાળક હતું. ફોઈ માંદા હોવાને લીધે તેમને ધાવણ આવતું ન હતું. એ માંદા હતા એની હિસાબે એને ધાવણ નહોતું આવતું. એમનું બાળક ખૂબ જ કજીએ ચડ્યું હતું. એમનું બાળક બહુ જ કજીએ ચડ્યું હતું. તો માએ પોતાના બાળકને બીજાના હાથમાં આપી, એનું પોતાનું બાળક હતું એ બીજાના હાથમાં લઈ, બીજાના હાથમાં બાળકને આપી અને દીધું અને ફોઈના બાળકને પેટ ભરીને વહાલપૂર્વક ધવડાવ્યું. એનું પોતાનું જે બાળક હતું એને બીજાને આપી દીધું અને જે ફોઈનું બાળક હતું એને પ્રેમથી વાલથી એને પેટ ભરાવ્યું કે કાંઈ વાંધો નહીં, હાલ મારા બાળક નહીં પણ મારું બાળકને તો ચાલશે, પણ એના બાળક ભૂખ્યું ના રહેવું જોઈએ. એમ કજિયો કરતું હતું. એના હૃદયમાં ભગવાન છે. એ બાળક છે ને, એ બાળક પાંચ વર્ષ સુધી એના હૃદયમાં ભગવાનનો વાસ છે. અત્યારે તો ક્ષણે ક્ષણમાં આપણે માનતા નથી, આપણા હૃદયમાં પણ ભગવાન બેઠો છે, સામેના હૃદયમાં પણ ભગવાન છે. તો એને પોતે સાક્ષાત ભગવાનને એનું પંચામૃત આપ્યું.
બાળકને છે એને પેટ ભરાયું ને તો એને સાક્ષાત ભગવાનને પેટ ભરાયું એવું તો આપણે સમજતા જ નથી. ફોઈના બાળકને એને પેટ ભરી વહાલપૂર્વક ધવડાવ્યું અને બાળપણ બાળક હસવા ખેલવા લાગ્યું. જો એને પેટ ભરાયું એટલે એનું પેટ ભરાઈ ગયું, એટલે એ ખિલખિલાટ કરવા લાગ્યું. મા તે લગ્નમાં પોતાના બાળકને રડાવે પણ નણંદના બાના નણંદના બાના બાળકને નણંદના બાળકને પહેલા શાંત પાડે. પોતાના બાળકને રોડાવતી પણ તેના પોતાના નણંદનો દીકરો હતો એને પેલા પેટ ભરાવતી અને એને રોવા ના દેતી, કારણ કે એ સાક્ષાત ભગવાનનો અવતાર છે એવું આપણે સમજતા નથી, પણ જે સમજે ને મગજમાં ઉતારે ને એને કામનું છે. અત્યારે તો રોતું હોય તો રોવા દો ને, આપણે શું, પણ એ એક ભગવાન છે. માં બીજા કોઈના બાળકને પણ આ રીતે જ શાંત પાડતી. એની માં બીજા કોઈના બાળક રોતા હોય, આ તો એના ફોઈનું બાળક હતું, બીજા કોઈના બાળક હોય ને તો એને આ રીતે એ પોતે પ્રેમ આપતી, પોતાના બાળકને કરતા પણ એ બીજાના બાળકને એટલો પ્રેમ આપતી એમ. જો કેટલું સરસ કહે છે. એમાં એને પરમ સુખ અને સમાધાન મળતા. એમાં એને પરમ સુખ ને સમાધાન મળતું, કારણ કે બીજાના દુઃખમાં એ ભાગ લેતી તો એના આત્માને શાંતિ મળતી. અને નાના શ્યામને ક્યારેક એ કહેતી, શ્યામ આપણી પાસે જે હોય તે બીજાને આપવું. તેના શ્યામને કહેતી કે બેટા, આપણી પાસે જે હોય તે બીજાને આપી અને પછી આપણે અને જમતા હોય, રમતા હોય કે ગમે તે કરતા હોય, આપણી પાસે બાળક આવે તો રમતું હોય તો એને આપણી પાસે બેસાડીને રમાડવાનું, એને ઓલો ના નહીં પાડવાનું. ઘણા અત્યારે બાળકો શું છે, અણસમજુ હોય. બાળક તો એક ભગવાન સ્વરૂપ કહેવાય. તો આવે તો એમ કે ના આવું મારા રમકડા હું તમને નહીં આપું, હું આમ નહીં કરું. પણ એને પેલાથી જ નાનપણથી જ એની માએ એને આવા વિચાર આપ્યા હતા કે જે પેલા બાળક સામેનું આવે તો આપણે એને પેલા આપીને પછી આપણે ઓલું કરવાનું એમ. એના માના જ વિચાર એવા હતા, સંસ્કાર પહેલેથી નાનપણથી જ એવા હતા. શ્યામ આપણી પાસે જે હોય તે બીજાને આપવું, બીજામાં આંસુ લૂછવા, તેને હસાવવું તે આનંદના જે આનંદ જેવો બીજો આનંદ નથી. જો કેટલું મસ્ત કે છે, એક જ કડીમાં કેટલું કે છે. બીજાને આપવું અને બીજાના આંસુ લૂછવા, બીજાને આપી અને એના આંસુ લૂછવા. ભૂખ્યું હોય તો એના ભૂખ ભૂખ્યું હોય તો એને પેલા થોડુંક બટકું ખવડાવવાનું અને એને શાંત પાડવાનું, એ આપણો ધર્મ છે કે એને રોડાવીને આપણે ઓલું નહીં કરવાનું. ને પછી આપણે કરવાનું એમ. કેટલું સરસ સમજાવે છે જો. શ્યામ, આપણી પાસે જે હોય તે બીજાને આપવું અને બીજાના આંસુ લૂછવા, તેને હસાવવું, તેને હસતું રાખવો એમ. બીજા બાળકને રોવા નહીં દેવાનું એમ. તે આનંદના જેવો બીજો આનંદ નથી. એનો આનંદ છે એવો બીજો આનંદ નથી. ભગવાન જો આ કડીમાં કેટલું, વાર્તામાં કેટલું સરસ કહી જાય છે. આ આથી કરી તમે તમારા બાળકોને સમજાવશો ને તો એ બીજે ક્યાંક જાશે તો પોતે નાસ્તો કરતો હશે ને સ્કૂલમાં, તો પેલા એને બાજુમાં હશે તો એમ કે ચાલ ચાલ, આપણે આપણે સાથે નાસ્તો કરીએ, તું મારી સાથે. હું જો કોક દીકી નાસ્તો કરતા ભૂલી ગયો હોય ને તો એમ કહે કે નહીં, તું એકલો નહીં, હું એકલી નહીં ખાવ, તારે મારી સાથે ખાવું જ જોશે એમ. એને કોઈ દિવસ મૂકીને નહીં ખાય. એવો આપણા બાળકમાં મગજમાં કરી જશે કે નહીં, તું પેલા જમ પછી હું જમીશ, તું મારી સાથે જ લે અને હું તો લઉં, આપણે બંને સાથે મળીને જમીએ. એનો આનંદ ઓર જ હોય એમ. બીજાના આંસુ લૂછવા તને બીજાના આંસુ લૂછવા, તેને હસાવવું, તે આનંદના જેવો બીજો આનંદ નથી. પોતાના બાળકને તો સૌ કોઈ લાડ લડાવે, પોતાના બાળકને તો સૌ કોઈ લાડ લડાવે, અને આપણે જે બીજાના બાળકને પ્રેમ આપી અને લાડ લડાવી, ભૂખ્યો હોય એના આત્મા ઠારી, એવું પુણ્ય એ કઈ નથી. એ તો છે કરુણ હોય અને એનું હૃદય ઓલું ઓલું કે છે ને હાવ સાવ એ હોય એ લોકો કરી શકે. અમુકના હૃદય કઠોળ હોય છે, કઠોળ હોય છે, તો એ લોકો મગજમાં એવું વિચારતા નથી. પણ આ શું કે છે, બીજાને ખવડાવીને આપણે ખાવાનું. ચાર જ શબ્દમાં કે છે, બીજા માટે ઘસાઈ જાવું. એટલામાં કેટલું સરસ સમજાવી દે છે. હસાવું અને તે આનંદના જેવો બીજો આનંદ નથી. પોતાના બાળકને તો સૌ કોઈ લાડ લડાવે, પોતાના બાળકને તો સૌ પ્રેમ આપે. જે પારકા બાળકોને પ્રેમ આપે ને એ સાચી માં કહેવાય. કૃષ્ણ ભગવાન છે, જન્મ થયો તો જેલમાં, પણ એને માતા પિતા તો માતા પિતા તો જે બીજા મોટા કર્યા હતા ને, કેવા કેવાય, નામે નહીં આવડે, ભૂલાઈ ગયું, વયા ગયા હતા ને જેલમાંથી માથે ટોપલામાં લઈને ગયા હતા ને મૂકવા જેલમાં. જન્મ સાત જ વયા, નતર કંસ મામો મારી નાખત, એટલે વયા ગયા પોતે. અને એને મોટા બીજા એ કર્યા, જન્મ બીજા આપ્યો અને મોટા ત્યાં થયા સુદામા પાસે. પરંતુ બીજાના બાળકને આટલા જ પ્રેમથી લાડ લડાવે તો એ માણસ મહાન કહેવાય. બીજાના બાળકને આવી જ રીતે લાડ લડાવે, જેવો પોતાના બાળકને લાડ લડાવે ને એવી રીતના બીજા બાળકને લાડ લડાવે ને એ માણસ મહાન કહેવાય છે.
બીજા માટે ઘસાઈને ઉજળા થવાની વાત એક જ અભણમાં પોતાના બાળકને આમ જ સહજ રીતે શીખવી દે છે. કેવું સરસ કે છે જો. બીજા માટે ઘસાઈ અને ઉજળા થવાની વાત એક જ અભણમાં પોતાના બાળકને આમ જ સહજ રીતે ઘસાઈ શીખવે છે, શીખવી દે છે. કેટલું સરસ કે છે. તો આપણે આપણા બાળકને એવા વિચાર આપવાના કે બેટા, તું સ્કૂલે જા, તારા ભાઈબંધ દોસ્તાર હોય તો એને મૂકી અને એકલું નહીં ખાવાનું. એના હૃદયમાં પણ ભગવાન છે, આપણા હૃદયમાં પણ ભગવાન છે, તો આપણે એકલા નહીં ખાવાનું, બધાની સાથે મળી. અને કે આપણે ટ્રેનમાં ગયા હોય, બસમાં ગયા હોય, તો બાજુમાં બેઠા હોય તો એને પણ કહેવાનું, બેટા અલે લ્યો, થોડો થોડો નાસ્તો હાલશે. સરાફરા કરી અને પછી જ જમીએ તો એ આપણી માણસાઈ કહેવાય અને એ આપણી નર્મ નરમાઈ કહેવાય. અત્યારે તો ભાઈના ઘરમાં હોય તો ભાઈ ખાય ને બેનના ઘરમાં હોય તો બેન ખાય, ન કોઈ ભાઈનું પૂછે કે ન. અને દુખિયારી બેન હોય તો એને દુઃખમાં ભાગ લેવો એ ભાઈનો ધર્મ છે. કદાચ ભાઈની પરિસ્થિતિ ખરાબ હોય તો ભાઈનો સાથ સહકાર આપવાનો, બેનની પરિસ્થિતિ ખરાબ હોય તો બેનને સાથ સહકાર આપવાનો, એ આપણો ધર્મ છે. જો મારી કઈ ભૂલચૂક થાય તો માફ કરજો. તમારા બાળકોને ખાસ ને ખાસ બચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જાજાથી બધાને જે જોડાયા છે એને બધાને જય શ્રી કૃષ્ણ મારા જાજાથી.